टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
12 જૂનની વાત કરશું. આજે મહિનો થયો. સૌથી પહેલાં તો દરેક મૃતક આત્માને ભાવભીની શ્રદ્ધાંજલિ અને દરેક પરિવાર સાથે એમના દુઃખ સાથે સહભાગી થઈ સિવિલ હોસ્પિટલના દરેકે દરેક વ્યક્તિ એમની સાથે છે અને જે કાંઈ બી ઘટના બની છે એનાથી અમે પણ અત્યંત દુઃખી છીએ. એ દિવસની વાત કરીશ તો ઓપરેશન થિયેટરમાં હતો અને અમારા ચીફ સિક્યુરિટી ઓફિસર છે કર્નલ માથુર, એમનો ફોન આવ્યો. લગભગ 1:40, 1:45 થયા હશે અને કે સાહેબ, આપણી કેમ્પસ સાઇટ પર જ્યાં હોસ્ટેલ છે, જ્યાં ડૉક્ટર્સ રહે છે આઈજીપી કમ્પાઉન્ડમાં, ત્યાં આગળ આગ લાગી હોય એવી ઘટના દેખાઈ રહી છે અને મોટી આગ લાગી હોય એવું લાગે છે. મેં કીધું ઠીક છે, આપ ત્યાં પહોંચો, જોઈ અને મને ઇમિડિયેટલી ઇન્ફોર્મેશન આપો. વિધિન 30 સેકન્ડ ફરીથી એમનો ફોન આવ્યો કે સર, આગ નહીં, પ્લેન ક્રેશ થયું છે. કદાચ આટલા બધા જીવનમાં આટલા જે હું કહીશું કે અહીંયા જ્યારથી કામ કરીએ છીએ આવો શબ્દ સાંભળ્યો નથી, પ્લેન ક્રેશ. એટલે ઓપરેશનમાંથી ગ્લોવ્સ કાઢી અને ઇમિડિયેટલી બહાર આવી, ચેન્જ કરી અને ફટાફટ ટ્રોમા સેન્ટર પર દોડવાની તૈયારી કરીને રસ્તામાં બધા જ લોકોને ઇન્ફોર્મ કર્યા. આરએમઓ છે, અમારા nursing superintendent, sanitary inspector, medical સ્ટોરવાળાને કે ભાઈ જેટલી દવાઓ છે જે જરૂરી, ખાસ કરીને ઇમરજન્સીમાં જરૂરી બાટલા અને એની વ્યવસ્થા, ઇમરજન્સી ડ્રગ્સ, અને આ લોકોને ઇન્ફોર્મ કર્યું કે જેટલા પણ વધારાના એક્સ્ટ્રા સ્ટાફ છે બધાને ટ્રોમામાં મોબિલાઇઝ કરો. અને હું ત્યાંથી નીકળ્યો ફટાફટ. રસ્તામાં એવું સાંભળવા મળ્યું પહેલાં કે પ્લેન ક્રેશ થયું છે, પછી ખબર પડી કે ઇન્ટરનેશનલ ફ્લાઇટ છે, AI 171 અમદાવાદથી લંડન જતી અને ટેક ઓફ થઈને ઇમિડિયેટલી ક્રેશ થઈ છે. એટલે એવો અંદાજ આવ્યો કે ઘણા બધા લોકો હશે. હોસ્ટેલમાં થયું, પછી ખબર પડી કે મેસ પર થયું છે અને મેસની અંદર છોકરાઓ જમતા હતા, એટલે એ પણ એક જાતનું કે કેટલા લોકો ઇન્જર્ડ થયા હશે. બધી અસમંજસ સાથે ટ્રોમામાં પહોંચ્યા. ડૉક્ટર, સ્ટાફ, ક્લાસ 4, ઘણા બધા આજુબાજુથી આવું કંઈક થાય એટલે સ્વાભાવિક છે કે બધા લોકો એમ કે મદદ કરવાના આશયથી, પરંતુ એક ખાસા બધા લોકો ત્યાં ભેગા થઈ ગયેલા. ટ્રાયજિંગ કર્યું, પેશન્ટ જેમ આવવાના ચાલુ થયા એ રીતે એમનું ટ્રાયજિંગ કર્યું, જેને જે પ્રમાણેની ઇમરજન્સી સારવારની જરૂર હતી, જેને આપણે કહીશું ગોલ્ડન અવર મેનેજમેન્ટ, કે જેની અંદર તાત્કાલિક એનું મેનેજમેન્ટ કરવામાં આવ્યું. વિશ્વાસ કુમાર પણ એમાં જ એમ્બ્યુલન્સમાંથી ઉતરીને ચાલીને આવ્યા અને એને કહ્યું કે હું તો પેસેન્જર હતો. તો એક એવી આશા બંધાઈ કે કદાચ ઘણા બધા લોકો ઇન્જર્ડ હશે અને આ ભાઈ ચાલીને આવ્યા છે, પરંતુ એ આશા બહુ લાંબી રહી નહીં. એકાદ કલાક સુધી ઇન્જર્ડ વ્યક્તિઓ આવતા રહ્યા અને પછી મૃતદેહનો લાવવાનું ચાલુ થયું. અને એ લોકોને ગ્રીન ચેનલ કરીને પોસ્ટમોર્ટમમાં લઈ ગયા. ટેક ઓફ થઈને ઇમિડિયેટ ક્રેશ થયેલું એટલે ઘણા બધા સગાઓ એરપોર્ટ પર જ હતા, જે સીધા દોડીને સિવિલ આવ્યા. પોલીસને ઇન્ફોર્મ કર્યું કે થોડું અહીંયા પણ મેનેજમેન્ટ જરૂરી પડશે. ખૂબ લોકો એકસાથે ભેગા થયેલા. દરેક વ્યક્તિ એક એના સ્વજનને શોધવાની કોશિશ કરે, ઇન્જર્ડ છે, ડેથ છે. દરેક ડૉક્ટર્સના ફેમિલી મેમ્બર્સના કોલ આવતા થાય કે મારો બાળક ક્યાં છે, એ વખતે ક્યાં હતું, ઓપરેશનમાં હતું, હોસ્પિટલમાં હતું, વોર્ડમાં હતું કે હોસ્ટેલમાં હતું. હોસ્ટેલ પરની ઘટના થાય, ઘણા બધા અમારા સ્ટુડન્ટ્સ જે રીતે ત્યાં રહેતા હોય, સ્વાભાવિક છે કે એમના પેરેન્ટ્સને, દરેક વ્યક્તિ, ઇવન કોલેજના એક કોઈ પ્રોફેસર પણ એ જ ડાયલેમામાં કે મારો સ્ટુડન્ટ અત્યારે ક્યાં છે. એ પરિસ્થિતિની અંદર સવા કલાક, દોઢ કલાક સુધી એમ કહીશું કે પેશન્ટ આવતા રહ્યા અને પછી મૃતદેહ આવ્યા. સગાઓને સમજાવવાનું, કસોટી ભવનમાં વ્યવસ્થા કરી, આઈડેન્ટિટી કરવા માટેની અત્યારે સાયન્ટિફિક વે છે ડીએનએ મેચિંગ, એટલે એનું પોસ્ટમોર્ટમ જેના માટે તમારે ડેપ્યુટ કર્યા ડૉક્ટર્સ બહારથી. 40 મિનિટની અંદર અમારા પ્રિન્સિપલ સેક્રેટરી ધનંજય સર આવી ગયા, કમિશનર સર આવી ગયા. લગભગ કલાકની અંદર તો ઋષિકેશ પટેલ સર અને બળવંતભાઈ આવ્યા અને પછી તો એમની હાજરીમાં, એમના ગાઈડન્સ નીચે દરેકે દરેક વ્યક્તિએ મળીને કામ કર્યું. આઈડેન્ટિફિકેશન માટેનું જે સેમ્પલ ફેમિલી મેમ્બર્સનું લેવાનું હોય કસોટી ભવન, બીજે મેડિકલ કોલેજમાં, અને પોસ્ટમોર્ટમ માટે રાત દિવસ ડિપાર્ટમેન્ટે કામ કર્યું છે. અમારા ક્લાસ 4 પણ કે ડ્યુટીના સમય કોઈએ જોયો નથી કે મારી ડ્યુટી પૂરી થઈ છે ને મારે કોઈ આવવાનું છે. દરેકે દરેક વ્યક્તિએ એના માટે કામ કર્યું અને એ જે કહીશું ને કે જે ટાસ્ક હતો એ કે સેમ્પલ લેવાનું, પ્રોપર એને લેબલ કરી અને એફએસએલ એનએફએસયુમાં મોકલવાનું, અને એ લોકોએ લેબે પણ કામ કરી, રાત દિવસ મહેનત કરી અને એનું મેચિંગ પ્રક્રિયા હું એમ કહીશ કે 48 કલાકની પહેલાં એમને આપી અને પછી એ આઈડેન્ટિટી ચાલુ થઈ. સીએમ સાહેબ ઇમિડિયેટલી આવી ગયા, પછી સાંજે અમિત શાહ સર આવ્યા, બીજા દિવસે આપણા મોદી સાહેબ આવ્યા. સીએમ સાહેબે 3-4 વિઝિટ કરી, સાથે સાથે હર્ષ સંઘવી સાહેબ, બધા જ, જગદીશ પંચાલ સાહેબ, બધા જ લોકો સાથે પોલીસ ડિપાર્ટમેન્ટ અહીંયા ને અહીંયા રહી અને પછી એવું ડિસિઝન લેવાયું કે દરેકે દરેક જરૂરી લીગલ ડોક્યુમેન્ટ્સ પણ સ્વજનના પાર્થિવ દેહ સાથે આપવા અને એક એસઓપી તૈયાર કરવામાં આવી, જ્યાં સગાને કોલ કરવામાં આવે સામેથી કે આપનું મેચ થયું છે, આપની જ્યારે ટાઈમ અનુકૂળતા હોય ત્યારે સિવિલ આવજો. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસમાં રજિસ્ટ્રેશન, ડોક્યુમેન્ટ વેરિફિકેશન, પહેલા માળે એમના માટે બેસવાની અલાયદી વ્યવસ્થા, સાથે કાઉન્સિલરની વ્યવસ્થા. એ જ રીતે પીએમ રૂમમાં અમારી ટીમ જે કામ કરે, અહીંયાથી મેસેજ ત્યાં જાય, ત્યાં પછી આઈડેન્ટિફિકેશન ચાલુ થાય, કોફિનમાં મૂકવામાં આવે, અહીંથી પછી હાથ પકડી અને પીઆરઓ સગાવાલાને ત્યાં લઈ જાય. ત્યાં ગયા પછીની પ્રોસેસ, જેમ આપણે કહ્યું કે પહેલાં આપણે અનનોન વ્યક્તિમાંથી નોન વ્યક્તિ થાય છે, એ જે આખી જે અપડેશન થાય, પોલીસ ડિપાર્ટમેન્ટ થાય, ફોરેન્સિક થાય, એ બધા જ અપડેશન થઈ અને બધી જ ફાઇલ એક તૈયાર થાય અને સાથે સાથે કોર્પોરેશનની પણ કામગીરી કે જેમને ઇમિડિયેટલી ડેથ સર્ટિફિકેટ પણ તૈયાર કર્યા, જે પ્રમાણે જોઈતા હતા એ પ્રમાણે આખા ડોક્યુમેન્ટેશનની ફાઇલ, એની સાથે જે બિલોંગિંગ્સ હોય, જે કંઈ વસ્તુઓ બોડી પરથી મળી હોય એ સગાને આપી, પોલીસ તંત્રની હાજરી, ડૉક્ટરની હાજરીમાં વિડીયોગ્રાફી કરી અને કોફિનને માનભેર એમ્બ્યુલન્સમાં ગોઠવવામાં આવતો, જેને પોલીસ કાર પાયલોટિંગ કરે અને પાછળ ફેમિલી કાર, એમ કરીને ખૂબ જ સન્માનપૂર્વક બધા લોકોએ સાથે રહી અને એમને પછી જેને એરપોર્ટ જવાનું હતું એને એરપોર્ટ સુધી, જેને ઘરે જવાનું હતું એ ઘર સુધી, ત્યાં પણ જિલ્લા વહીવટી તંત્ર એમને છેક લાસ્ટ રાઇટ સુધી હેલ્પ કરી. હું એમ કહીશ કે આ કેમ્પસમાં રહેલો એકો એક વ્યક્તિ, એ હેલ્થ ડિપાર્ટમેન્ટ હોય, પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, કોર્પોરેશન હોય કે પછી એનજીઓઝ હોય, આરએસએસના ઘણા કાર્યકરો, બીજી બધી ઘણી સંસ્થાઓ, તમે આપ જોશો ડોમ હતો, વરસાદનો ટાઈમ હતો, એ એરિયામાં બેસેલા વ્યક્તિ સાથે દરેકે દરેક વ્યક્તિ ઇમોશનલી જોડાયો હતો કે તમારું જે લોસ થયું છે, તમારા ફેમિલીમાં તમે જે ગુમાવ્યું છે એને તો અમે પાછું નથી આપી શકવાના, પરંતુ આપને તકલીફ ન થાય, આપની હરેક પ્રોબ્લેમ સોલ્વ થાય અને આપણને સન્માનપૂર્વક જો ઘરે આપણે મોકલી શકશું એવી ભાવના સાથે દરેકે દરેક વ્યક્તિએ કામ કર્યું. અને હું એમ કહીશ કે ટૂંકા ગાળામાં 254 ડીએનએ મેચ થયા, 6 વ્યક્તિને ફેશિયલ આઈડેન્ટિટી, એમ કરીને 260 પાર્થિવ દેહને એમના સ્વજનને ખૂબ સન્માનભેર આપવામાં આવ્યા. એના પછી પણ જે પ્રક્રિયા હતી, જે આવો અનફોર્ચ્યુનેટ ઇન્સિડન્ટ્સમાં ઘણીવાર વખત બીજો અંગ પણ કંઈક મળી શકે, જે પાછળથી એટલે કે બાકીના અઠવાડિયા પછી એની વિધિ કરી, ફોન કર્યા, 7 લોકો આવીને લઈ ગયા. બાકીના 19 જે અંગ હતા એમાં 18 હિન્દુ અને એક મુસ્લિમ, તો મુસ્લિમને પણ એની મુસ્લિમ વિધિ પ્રમાણે દફન કરવામાં આવ્યું તંત્ર દ્વારા. અને એવું કહીશું કે મૌલવી આયાત વાંચતા હોય અને એમની દફન વિધિ એક પૂરી રિસ્પેક્ટફુલી કરવામાં આવી. 18 18 હિન્દુને અંતિમ સંસ્કાર આપી અને એમના ફૂલને સાબરમતીમાં અર્પણ કરી અને સરકારી તંત્રે એમની પૂરી ફરજ પૂરી કરી. અને હું એમ કહીશ કે ફરીથી આવું ન બને. આપણે સૌ જે થયું છે એને રોકી નથી શકવાના, રોકી નથી શકતા. જે લોકોએ પોતાના માણસ ગુમાવ્યા છે એને પણ આપણે પાછા નથી લાવી શકવાના, પણ ચોક્કસથી પ્રાર્થના કરશું કે દરેકે દરેક આત્માને મોક્ષ મળે અને ભવિષ્યમાં આવી કોઈ દુર્ઘટના ન થાય જેમાં નિર્દોષ વ્યક્તિનો જીવ જઈ શકે.
રાકેશભાઈ, આખો દિવસ લાશોનો સિલસિલો જારી રહ્યો, કેટલા વાગ્યા સુધી રહ્યો? અને સૌથી મોટો તો પડકાર એ રહ્યો હશે કે આટલા બધા લોકો અહીંયા આવે છે, એમાં ઇન્જર્ડ પણ છે, ડેડ બોડીઝ પણ છે, તો એના માટેનું જે સિસ્ટમ છે એ ગોઠવવાની સાથે જ સાથે જગ્યા અને એટલું આપણી પાસે સ્પેસ કેવી રીતે મેનેજ થયું?
સિવિલ હોસ્પિટલ આપ જાણો છો કે એશિયાની મોટામાં મોટી હોસ્પિટલ છે, 3200 બેડની કેપેસિટી, ખૂબ એક્સપિરિયન્સ ડૉક્ટર. અને એનાથી વધારે કહીશ કે જ્યારે જ્યારે પણ આવી દુર્ઘટના થતી હોય તો બાય એન્ડ લાર્જ બધી જ કેઝ્યુઅલ્ટી, જેને અમે માસ કેઝ્યુઅલ્ટી તરીકે ઓળખીએ છીએ, એ સિવિલ હોસ્પિટલ પરમાં જ લઈ આવતી હોય. એટલા માટે એવું કહીશ કે એક મેસેજ જાય કે માસ કેઝ્યુઅલ્ટી આવી રહી છે એટલે મારે કોઈને ઇન્ડિવિજ્યુઅલ ડૉક્ટર્સને ફોન ન કરવા પડે અથવા કોઈને કહેવું ન પડે, બધા ઓટોમેટિકલી જે જ્યાં બી ફ્રી હોય એ સીધા ટ્રોમા સેન્ટરમાં પહોંચે. ત્યાં બી એક સિસ્ટમ છે ટ્રાયેજિંગની કે દર્દી કોઈ પણ આવે છે એનું ઇમિડિયેટ એસેસમેન્ટ કે એમને ઇન્ટ્યુબેટ કરવાની જરૂર છે, સીપીઆર આપવાની જરૂર છે, કેટલી લેવલે સિવિયર ઘાયલ છે કે એમને વોર્ડમાં મોકલી અને બાકીની સારવાર કરવી અને સ્ટેબલ કરીને વોર્ડમાં. મેં કહ્યું ને કે જેમ C7 ward છે અમારો માસ કેઝ્યુઅલ્ટી વોર્ડ છે કે આવું કંઈ પણ થાય તો એ વોર્ડ ખુલી જાય. આ ઘટના વખતે એવું હતું કે એમને શરૂઆતમાં તો નહોતી ખબર કેટલા લોકો આવશે, એટલે અમે એક સાથે 3 વોર્ડ તૈયાર કરી રાખેલા કે 150થી 200 વ્યક્તિ પણ એક સાથે આવશે તો આપણે એને મેનેજ કરશું. ડૉક્ટર્સ હતા, એની સાથે સાથે બાકી બધા લોકો લાઈક એએમએ વાળા બી ઇમિડિયેટલી ડૉક્ટર્સના મારા ઉપર કોલ આવતા, બીજા બધા પ્રાઇવેટ પ્રેક્ટિસના બી કોલ આવતા, બીજી બધી મેડિકલ કોલેજ આપણે કહીશું ત્યાંથી પણ કોલ આવતા કે રાકેશભાઈ કોઈ પણ ડૉક્ટરની કોઈ પણ તમને મેન પાવરની જરૂર પડે તો અમને ઇમિડિયેટલી જાણ કરજો. પરંતુ આ કિસ્સાની અંદર 71 વ્યક્તિઓ ટોટલ ઘાયલ થયેલા, એમાંથી 5-6 લોકો તો ઇમિડિયેટલી સારવાર લઈને એમને ઘરે મોકલ્યા. થોડા ઘણા લોકો જેમ કે કેડી હોસ્પિટલ છે, ઝાયડસ અને એપોલોવાળાએ એમની રીતે એનાઉન્સ કરેલું કે કોઈ પણ સ્ટુડન્ટને કંઈ પણ ઇન્જરી હશે અને અમારા ત્યાં આવશે તો અમે પણ એમને લઈ લેશું અને કોઈ ચાર્જ પણ લઈ લઈએ. કહેવાનો મતલબ કે જ્યારે આવી ઘડી આવે છે, જ્યારે આવો સમય આવે છે ડિફિકલ્ટ, ત્યારે આપણા ગુજરાતની જે સંસ્કૃતિ કહીશું કે એક વ્યક્તિત્વ, દરેકે દરેક માણસ એવું ઈચ્છે કે હું શું કરી શકું, હું કેવી રીતે આ ફેમિલીને મદદરૂપ થઈ શકું, કેવી રીતે આ વ્યક્તિને મારું શું આપી શકું. બધા જ પોતાના મોર દેન 100% આપવા માટે હંમેશા તૈયાર હોય છે. કદાચ આનાથી સારું એક્ઝામ્પલ કોઈ નહીં હોઈ શકે. એ વખતે કેમ્પસમાં જો આપે આંટો માર્યો તો તમને એક લાગે કે આ કેમ્પસમાં રહેલો એકો એક વ્યક્તિ એવું ઈચ્છે છે કે હું સામેવાળાને એવું તો શું કરું કે એમને તકલીફ ન પડે, કે એમને કોઈ કમ્પ્લેન ન આવે. અને આટલી મોટી એમ કહીશું કે દુર્ઘટના પછીના દિવસોમાં પણ એક પણ કમ્પ્લેન એવી નથી આવી કે એમને ક્યાંય અગવડ પડી હોય, કોઈએ બિહેવિયર સારું, બધા જ લોકોએ ખૂબ સુંદર રીતે કામ કર્યું. અને આપણે જે વિચારીએ છીએ, ફરીથી કહીશ કે એ બધા આત્માને મોક્ષ મળે અને આવું ફરીથી ન થાય એવી ચોક્કસથી આપણે આજે આશા રાખશું.
સર, ગૃહમંત્રી.
અત્યારે કોઈ સારવાર લઈ રહ્યા છે?
હા, એટલે એમાંથી અત્યારે મારી પાસે એકચ્યુઅલી જોઈએ તો 4 દર્દી છે. એમાંના એક દર્દીને ઘરમાં કંઈક વિધિ હોવાથી એ ગયા છે, પાછા આવી જશે. એટલે એમ કે 4 દર્દી અત્યારે સારવાર હેઠળ છે, 3 પુરુષ, એક મહિલા, અને એમ કહીશું કે 13થી માંડીને 24% સુધીની બર્ન્સવાળા દર્દી છે અને ખૂબ સારી રીતે રિકવર થઈ રહ્યા છે. પ્લાસ્ટિક સર્જરી ડિપાર્ટમેન્ટ એમનું ધ્યાન રાખી રહ્યું છે અને આશા રાખીએ છીએ કે થોડાક દિવસમાં એ લોકો પણ ઘરે જશે.
સર, અમિત શાહ પણ
આવ્યા હતા, પીએમ નરેન્દ્ર મોદી પણ આવ્યા હતા. એ દરમિયાન તેમણે કઈ પ્રકારની વિગતો મેળવી હતી? કારણ કે મેં દ્રશ્ય જોયા હતા કે તમે સમજાવી રહ્યા હતા તમામ, અને સાથે એવા કોઈ સૂચનો એમના તરફથી પણ આપવામાં આવ્યા હતા કે?
ચોક્કસથી સીએમ સાહેબ આવ્યા, અમિત શાહ સાહેબ આવ્યા, નેક્સ્ટ ડે પીએમ સર આવ્યા. દરેકે દરેક આપ જોઈ શકો છો કે બધા બધા વ્યથિત ચહેરા, વ્યથિત હતા કે આવી દુર્ઘટના થઈ, નિર્દોષ લોકોએ જીવ ગુમાયા છે. એમનું દરેકનું ગાઈડન્સ એવું જ હતું કે કોઈને તકલીફ ન પડે, કોઈની વસ્તુ મળે તો એના સુધી પહોંચે અને જેમ કહ્યું એ પ્રમાણે દરેકે દરેક લીગલ ડોક્યુમેન્ટ્સ એમને મળી જાય. એરપોર્ટ્સ ઓથોરિટીએ હેલ્પ કરી, એર ઇન્ડિયાએ હેલ્પ કરી અને એ જ રીતે એમ્બસીના લોકો પણ અહીંયા જ હતા, જેથી કરીને જે કોઈ બી પ્રોસેસ કરવાની આવે એ બધી જ પ્રોસેસમાં દરેક લોકો અવેલેબલ હતા. અને સાહેબનું ગાઈડન્સ એવું જ કે કોઈને તકલીફ ન પડવી જોઈએ અને જે કાગળ તમે એક વખત આપી દો ફરીથી એને સિવિલમાં આવવું ના પડવું જોઈએ અથવા ક્યાંય પણ ધક્કો ન થવો જોઈએ. ખૂબ સન્માનપૂર્વક એમનું માન રાખી અને એટલા માટે જ એવી એસઓપી, હું એમ કહીશ કે આટલા બધા જ મંત્રી, અમારે ઋષિકેશ પટેલ સર અને જગદીશ પંચાલ સર, એમ કહીશું કે પહેલાં 5 દિવસ તો સવારે અહીંયા ને અહીંયા જ, રાત્રે બી લેટ જાય. અમારું એડમિનિસ્ટ્રેશન જે કહીશું કે અમારા principal secretary Dhananjay Dwivedi sir, commissioner sir અહીંયા જ એમ કે લેટ નાઇટ સુધી કામ કરે જ્યાં સુધી બધું સ્ટેબલ ના થાય. દરેકે દરેક ધીમે જેમ જેમ સ્ટેપ આવ્યા છે એમ ચેલેન્જીસ વધતી ગઈ અને એ ચેલેન્જીસને એમના ગાઈડન્સ નીચે બધી એક ટીમવર્ક તરીકે, હું ફરીથી કહીશ કે આરોગ્ય વિભાગ, પોલીસ વિભાગ, કોર્પોરેશન, એનજીઓઝ, આ બધા સાથે મળીને કોર્ડિનેટેડ કામ કર્યું, જેના થકી કદાચ આવો એક એમ કહીશું કે ડિઝાસ્ટર આપણે મેનેજ કરીશું.
ભારતીય પ્રવાસીઓ સાથે સાથે વિદેશી પ્રવાસીઓ પણ હતા, એ પણ એટલું જ જરૂરી હતું ડિગ્નિટી સાથે મેન્ટેન થવાનું. એ બાબતે કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે?
એટલે જે લોકોને બહાર લઈ જવાના હતા, ખાસ કરીને લાંબુ ડિસ્ટન્સ હોય અથવા બીજા રાજ્યમાં, તો એમના બોડીનું એમ્બાલ્મિંગ કરવું પડે, જેથી કરીને એ ડિકમ્પોઝ ન થાય અને વધારે સ્મેલ ના આવે. એ જ રીતે જેને વિદેશમાં લઈ જવાના હતા એમને એમ્બાલ્મિંગ તો કરવું પડે, સાથે સાથે એમની એક બાયોસીલ પ્રક્રિયા છે જે ખૂબ જ જટિલ પ્રક્રિયા છે, એ પ્રમાણેની આખી સિસ્ટમ એની એરેન્જમેન્ટ કરવામાં આવેલી અને એ કંપનીના લોકો યુકેથી આવ્યા અને એ જે કહીશું એ લોકોએ આખી એમ્બાલ્મિંગની પ્રોસિજર અમારી સામે કરી અને એ એશ્યોર કરતા હતા કે એ પ્રોપર રીતે એમને મોકલવામાં આવે.
સાહેબ, આ જે ડિઝાસ્ટર જે રીતે મિટિગેટ થયું, દુનિયામાં ખૂબ ઓછા સમયમાં આટલું કોઓર્ડિનેશનથી ડીએનએ મેચ I think સૌથી ઝડપી અને માસ સ્કેલ પર થયું, તો આનો કોઈ કેસ સ્ટડી થાય ભવિષ્યમાં ડિઝાસ્ટર મિટિગેશનમાં ઉપયોગી બને?
હા, એ કરી રહ્યા છે, એ પણ થશે અને દરેક વ્યક્તિ પોતાના અનુભવ શેર કરી અને એક એનું ડોક્યુમેન્ટેશન પણ થઈ રહ્યું છે અને એ પણ આવશે.
આપની વાત ચોક્કસ સાચી છે કે ખૂબ શોર્ટ ટાઈમમાં ઘણા બધા ડિફરન્ટ ડિપાર્ટમેન્ટ ઇન્વોલ્વ હતા, છતાં પણ દરેકે દરેક વ્યક્તિએ કોઓર્ડિનેટેડ વેમાં કામ કર્યું. ને ફરીથી કહીશ કે દરેક વ્યક્તિનો એવો એઇમ હતો કે આપણે ફેમિલીની સાથે છીએ, આપણે એમના દુઃખમાં સહભાગી છીએ અને એમને કોઈ પણ જાતની તકલીફ ન પડે એવા આશયથી એકો એક વ્યક્તિ કામ કરી રહ્યો હતો. કદાચ એના હિસાબે એ કોઓર્ડિનેશન ખૂબ સુંદર થયું, સારું થયું અને આપણે આ કામ કરી શક્યા.